ગુડ મોર્નિંગ મિત્રો, વાગી ગયા છે સવારના સાડા દસ અને આપણે બ્લોગ કરી દીધો છે ચાલુ. તો મિત્રો, મેં તમને કાલ કીધું હતું ને કે ઝાડના પાંચ હરિયા રહ્યા છે એ પાય અને રજકો પાવાનો બાકી રહ્યો છે, તો એ પાંચ હરિયા પાઈ દીધા, પણ ત્યાં આપણે બ્લોગ ચાલુ નથી કર્યો. સવારમાં વહેલા આવીને પાંચ હરિયા પાય અને ફાઇનલી આપણે રજગામ પાણી ચાલુ કરી દીધું છે. તો સ્વાગત છે મિત્રો આજના મારા નવા બ્લોગ વિડીયોમાં. આજે પહેલી વાર બ્લોગ આપણે છે ને ઝૂંપડામાં ચાલુ કર્યો છે. ઉઠીને આપણે ખાટલો લાયા છે ને એટલે ઘડી બગડી બેહવા થાય, આરામ કરે એવો આપણે ખાટલો ગામમાંથી ઘરેથી લઈને વ્યાયા છે. અને મિત્રો જોઈ શકો છો આ હતર હલાડા કર્યા છે, બે ત્રણ કટકા ફુગાના, એક જો અહીંયા હાંધો છે, એક અંદર ઘઉંમાં હાંધો છે, એક પાછો આ ઝાટકાથી પાછળ જો એક અહીંયા હાંધો છે, અને પાણી જો છે કે અહીંયા નીકળે છે. એટલે રજકામ ફાઇનલી પાણી ચાલુ કરી નાખ્યું છે. જોઈ શકો છો મિત્રો, પાણી કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે અને આ પહેલાં હરિયામાં જ પાણી ચાલુ થઈ ગયું છે. તો હવે રજકો પાઈ દઈ અને પછી આજનો બ્લોગ તો આપણે છે ને અડધો ગામનો અને અડધો વાડીનો એવો થાય છે, એટલે આખો દિન આ દિનચર્યા આપણે મજા આવશે આજના બ્લોગમાં. કેમ કે નકરા વાડીનો જ નકરો બ્લોગ આવે ને, ઘરનું બધું આપણે ટૂંકમાં કેપ્ચર કરશું બને એટલું. મને ઘરે શરમ થાય છે બ્લોગ બનાવવાની, પણ જેટલો બને એટલો બ્લોગ આપણે ઘરે બનાવશું. તો કન્ટિન્યુ મિત્રો પહેલેથી છેલ્લે સુધી આખો બ્લોગ જોશો, જોજો જોશો અને લાઇક ન કર્યો તો લાઇક કરી દેજો. કન્ટિન્યુ બ્લોગ જોતા રહો. તો ફાઇનલી મિત્રો બાર ને બત્રીસ એટલે કે સાડા બાર થયા છે અને પાવર ઘડીક વ્યૂ ગયો હતો, પછી પાછો અત્યારે આવી ગયો છે અને ભૂખ હવે લાગી છે. ટિફિન બિફિન કાંઈ ધારે છે નહીં, એટલે આ બાર વાગી ગયા છે, એટલે સાડા બાર થઈ ગયા છે. અને એક હરિયું ખાલી આ રજકાનું ખાલી એટલે ખાલી એક હરિયું પાવાનું બાકી રહ્યું છે. અને આ જો આ હરિયામાં તો હવે પાણી બસ હવે પીવા આવ્યું છે, થોડુંક જ બાકી છે આગળ. અને મિત્રો જો આપણે આ ટમેટી મેં મિની બ્લોગ એક અપલોડ કર્યો છે, એમાં ટમેટી દેખાડી હતી, ફરીને પાછા આ બ્લોગમાં બતાવું. આવી કંઈક ટમેટા થયા છે, બે ત્રણ કંઈક પાકી ગયા છે અને બીજા બધા કાચા છે. જો મિત્રો ઝીણ ઝીણા ટમેટા પથારો છે આમાં. અને આ એક છોડવો છે ને બહારથી આમ ગોતીને ક્યાંક ઉકરડામાંથી ક્યાંકથી બે લાવીને વાયો છે. અને મને એમ થાય કે આનું બિયારણ લઈ લેવું છે ને પછી વાવવું છે, બહુ સારા ટમેટા થાય છે. તો મિત્રો હવે અહીંયા ખરિયું પાઈ દઈ રજકાનું અને પછી ઘર બાજુ જઈ. હવે એક હરિયા હાટું કાંઈ બંધ કરીને જવાય નહીં, એટલે આ હરિયું પાઈને પછી તો ઘરે જવું છે. તો મિત્રો બધું પાઈ દીધું આપણે, બાજરો પી ગયો, રજકો પી ગયો અને હવે વાગ્યા છે એક, ભૂખ લાગી છે તો ફટાફટ ઘરે જઈ અને બપોરા કરી. તો કન્ટિન્યુ જોતા રહ્યો હવેનો બ્લોગ ઘરે. તો મિત્રો આપણે ઘરે વી આવ્યા છીએ અને ઉર્વશી જો બે ત્રણ દીથા તો ઉર્વશી વાડીએ ના આવતી અને રાજવીર જો રમે છે ને કેવો ગોબરાણ કરે છે. તો મિત્રો આપણે ખાવાનું જો દેવાઈ ગયું છે, તે ઠામડા લેવા જઈએ તો આપણે બપોરા કરી લઈ અને પછી મળી. જો લાગ્યું પડી હતી હે તો ફાઇનલી મિત્રો ચાર વાગી ગયા છે. બપોરે ઘરે જઈ જમીન નાહી ધોઈને ફ્રેશ થઈને ઘડીક સૂઈ ગયા હતા. અત્યારે પાછા વાડીએ આવ્યા છે. અત્યારે હું એક ના આવ્યો, અમારે લાગી જાય શરતના ટીમ મેમ્બર એટલે કે અજયભાઈ એ હોતક સાથે આવીને તરસ્યા થઈ ગયા હતા, પાણી પીવે છે અને હવે મોબાઈલ કાઢે છે. તમારે હવે લાગી જાય શરતમાં કીધી વીડિયો બનાવવા હો, કંઈક હલાવો સારી વાત હો.
લાગશે વાર પણ આવશે મજા.
એવું હવે એમ કે લાગશે વાર પણ આવશે મજા, પણ હવે વાર જાજી લાગી જઈ છે.
હા.
તો મિત્રો આપણે સ્પેશિયલ છે ને મેથી લેવા આવ્યા છે અને આંટો મારવા આવ્યા છે. અત્યારે કાંઈ કામ બીજું છે નહીં. જબલું મોટું જબરું જો ટીંગાય એ જબલું લઈને આવ્યા છે. આના મમ્મીએ કીધું છે મેથી લેતા આવજો, એટલે આમાંથી છે ને મેથી લઈ દેવાની છે ને ઢોકરા બનાવશે લગભગ આજ, અને પછી આપણે શાક ઘરે જવાના છે. તો આજનો બ્લોગ હવે આપણે પૂરો કરી. કેવો લાગ્યો કમેન્ટ કરજો, સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલના બીજા નેક્સ્ટ બ્લોગમાં.